22, 22 રૂપિયા, 23, 24, 25, 26, 21, 28, 32, 35, 35 રૂપિયા,
એક બાર બાર ફારે.
58, 59, 60, 51, 52, 1300, 5, 60, 68, 69, 69, 69, 1 મિનિટ, 70 રૂપિયા, 370, 70.
મસ્ત રામ, હાલો.
રૂપિયા બલભાઈ ત્રણ, 51, 51 રૂપિયા બલભાઈ 351, 51, 52, 52 રૂપિયા, 53.
હાલો હાલો, સારું છે.
60 રૂપિયા 312, 1300, 5, 60, 60 રૂપિયા બલભાઈ ત્રણ, 60, 68, 70, 71, 72, 78, 79, 80, 81, 82, 85, 86, 89, 90, 90, 91, 92, 93, 93 રૂપિયા, 393, 96, 98, 99 રૂપિયા આવ્યું.
હાલો ભાઈ, હાલો.
312, 12 રૂપિયા બલભાઈ ત્રણ, 12, 12, 1300, 5, 60, 68, 69, 69 રૂપિયા ત્રણ, 70, 71, 72, 78, 79, 81, 82, 85, 86, 89, 89 રૂપિયા ત્રણ, 89, 89 રૂપિયા, 389.
300 રૂપિયા, 300, 300 રૂપિયા, 300, 2, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 50, 50 રૂપિયા, 352, 52, 55, 60, 61, 62, 70, 72, 75, 80, 82, 85, 86, 89, 89 રૂપિયા, 389 બોલો ભાઈ, 89. આપણા છે મનોહર. હાલો આગળ લે.
ચાલો ભાઈ, 84 તેલી ભાઈ.
બોલું ભાઈ કોઈને 321, 21 રૂપિયા, એક, બે, અઢી વાર, 321, 270 રૂપિયા, 80, 80, 80 રૂપિયા, 200.
એ ભાઈ, આખો સારું હે ભાઈ.
80, 80 રૂપિયા બોલો, 51, 50, 86, 90, 92, 95, 99, 300, 2, 5, 10, 11, 12, 15, 16, 18, 20, 21, 21 રૂપિયા, 21, 22.
હા, સુપર છે ભાઈ.
23, 22, 351 બોલવું ભાઈ કોઈને 352, 55, 60, 70, 75, 80, 80 રૂપિયા, 380 બોલો, 80, 81, 51, 85, 86, ત્રણ વાર પિરામિડ.
હાલો મુકાવે.
320 બોલવું ભાઈ કોઈને 22, હા, 322 રૂપિયા, 25, 25 રૂપિયા, 325, 26, 30, 32, 35, 36, 40, 42, 50, 50 રૂપિયા, 350, ત્રણ વાર ગાંઠી.
હાલો ભાઈ, 54 ઠેલા.
50 રૂપિયા, 350 બોલવું ભાઈ કોઈને 350, 51, 55, 60, 61, 62, 62 રૂપિયા, 65, 68, 70, 70 રૂપિયા, 370, 72, 75, 80, 82, 85, 85, 86, 77, 89, 89, ત્રણ વાર પિરામિડ.
71.
હાલો આગળ લે. 340 રૂપિયા, 40 બોલો ભાઈ કોઈને 342, 50, 52, 55, 60, 61, 62, 65, 68, 70, 72, 75, 76, 78, 80, 82, 85, 86, 90, 92, 95, 96, 98, 99, 99 રૂપિયા, 400, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, ત્રણ વાર પીપી. હાલો આગળ લે.
ઈ ભાઈ તેર ઠેલી, હાલો.
350 બોલું ભાઈ, 52, 52 રૂપિયા, 352 બોલો, 352, 55, 56, 60, 61, 72, 65, 68, 69, 72, 76, 18, 71, 80, 81 રૂપિયા. હાલો આગળ લે. હાલ આવી ભાઈ કોઈ. 330, 32, 35, 36, 40, 42, 50, 52, 55, 60, 61, 70, 72, 75, 78, 79, 82, 85, 86, 90, 91, 91, 92, 92, 93, 94,
माल सही मिल जाएंगे, बढ़िया माल तुम्हारा बेचने में जी लग जाएगा।
400, 400, 400 રૂપિયા.
ऐसा है, बुरे ना कहने को।
ત્રણ વાર પીબી. 300 બોલવું ભાઈ કોઈને. 300, 301, 2, 5, 10, 12, 15, 15 રૂપિયા, 315 બોલવું, 15, 16, 16 રૂપિયા, 17, 18, 19, 20, 21, 22, 24, 24,
કાલ તો ઉપર તો 325 સુધી.
સારું છે ભાઈ.
25, 26, 27, 28, 27, ત્રણ વાર પીબી. હાલો આગળ. 350 રૂપિયા, 50 બોલવું ભાઈ બોલ્યા. 52, 55, 61, 72, 70, 75, 200 રૂપિયા, 74, 80, 82, 85, 86, 89, 89, 389.
હલો હાલો.
હાલો આગળ.
390.
61 બોલવું ભાઈ બોલે.
હા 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 હા.
61.
લાવો લાવો લાવો, એક મિનિટ.
75, 75, 80, 82, 85, 385 બોલો.
સુપર છે.
હા બાબુ, હા,
85, 89, 89 રૂપિયા, 390, 91, 92, 93, ચોરાણું, ચોરાણું રૂપિયા, 394,
સુપર. હાલો.
બે ત્રણ વીટલા હતા.
95, 96, 97, 98, 99, 401, 2, 3, 4, 5, 9, 9 રૂપિયા.
હાલો ભાઈ, હારું આમ માલ.
ઓલામાં હેઠે ક્યાં હેઠે બાબુ?
ત્રણ
ઓલા મનસુખ લાભોનું ગોડાઉન છે કે ને?
353, 55, 56, 60, 61, 72, 65, 65 રૂપિયા, 365, 67, 70, 71, 72, 75, 176, ત્રણ વાર હોય. હાલો આગળ લે.
ભાઈ, એકાદી થેલી.
301, 2, 5, 10, 12, 15, 20, 21, 22, 24, 25, 26, 28, 28 રૂપિયા, 328 બોલો.
થેલી લાવ, પાછળ ઉભા રહેજો ભાઈ.
29, 32, 35, 36, 40, 42, 44, 48, 348 બોલો ભાઈ. 49, 50, 51, 52, 54, 55, 56, 57, 58, 59, 359 બોલો ભાઈ બોલ્યા.
હાલો તો પાછળ છે સુપર.
ત્રણ વાર એમ કે
359 રૂપિયા.
બોલો ભાઈ બોલે. 45, 50, 52, 55, 60, 61, 72, 65, 68, 69, 70, 71, 75, 75 રૂપિયા, 76, 78, 78 રૂપિયા, 378.
બહુ નહોતી ને?
324, 25, 25, 35, 40, 45, 50, 50 રૂપિયા, 350, 52, 53, 54, 55, 56, 60, 60 રૂપિયા, 360, 61, 65, 63, 64, 64 રૂપિયા, 364, 65, 65, 65, 67, 68, 69, 69, ત્રણ વાર બોન. હાલો આગળ. 309.
સુપર હો.
350, 2, 5, 6, 7, 8, 9, 8,
એક હરખું લઈ જાઓ તો એક મિનિટ.
ત્રણ વાર નિશાન. હાલો આગળ. 400, 400 રૂપિયા. એક, એક, બે, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, 10, 12, 15, 15 રૂપિયા, 416, 16, 17, 18, 19, 20, 21, 22, 24, 425, 26, 27, 28, 29, 30, 31, 32, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, 446 બોલો.
સુપર માલ છે ભાઈ. કનો હાલે કનો. આન પાસે
સારું છે ભાઈ.
ત્રણ વાર મનોહર. હાલો આગળ.
મૂકી દો.
50 50.
370 રૂપિયા, 400, 400 રૂપિયા, 400 બોલો.
11.
અગિયાર, 11 રૂપિયા, 400, 12, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 22, 22 રૂપિયા, 422 બોલો.
હલો, સારું છે ભાઈ.
24, 25, 26, 27, 28 રૂપિયા, 28, 29, 30, 31, 32, 33, 34, 32, રૂપિયા, 435, 36, 37, 38, 39, 440, 45, 42, 45, રૂપિયા, 45, 45, 44, 44 થઈ ગયા, 45, 46, 446 બોલો.
હાલો ભાઈ. હલો, સારું છે ભાઈ. હલો, સારું છે ભાઈ.
ત્રણ વાર એસી. હાલો આગળ. 30, 31, 32, 332 બોલો.
સારું છે ભાઈ.
333, 34, 35, 36, 37, 38, 39, 42, 44, 44 રૂપિયા, 45, 46, 47, 48, 48 રૂપિયા, 348.
સારું છે ભાઈ.
ત્રણ વાર મનોહર. હાલો આગળ. 250,
થેલી હાલો.
300 રૂપિયા, 300 બોલું ભાઈ, 50, 50 રૂપિયા, 350, 351, 51, 52, 54, 55, 60, 61, 62, 65, 68, 68 રૂપિયા, 368, 69, 70, 71, 72, 73, 74, 374 બોલો. 75, 76, 77, 78, 78 રૂપિયા, 300, 819, 80, 51, 50, 84, 84 રૂપિયા, 384. ત્રણ વાર હરીફ. હાલો આગળ. 86, 84, 85, 86, 89, 89 રૂપિયા, 90, 91, 92, 93, 94, 95, 95 રૂપિયા, 395 બોલું ભાઈ બોલ્યા, 395, 96, 97.
80 રૂપિયા બોલભાઈ, 3 80, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 80, 80 રૂપિયા બોલભાઈ, 82, 83, 84, 85, 85, 85, 86, 81, 88, 89, 89 રૂપિયા, 90, 91, 93, 94, 94 રૂપિયા, 94 રૂપિયા, 394.
હા, લે 400 ઉપરનું ધન છે હજી, આકે રાખો. બોલ બોલ ઉપર આવશે એમાં કાંઈ ફેર ન આવે.
98 રૂપિયા બોલભાઈ, 98 રૂપિયા બોલભાઈ, 3 98.
ત્રણ
બીબી.
398 પીબી.
398.
370, 71, 71, 371, 72, 73, 200, 78, 79,
એક પણ હરખો નીકળશે.
92, 392 બોલવું ભાઈ કોઈ. 93, 93, 94, 95, 96, 98, 98 રૂપિયા, 392 બોલવું ભાઈ બોલે. 98, 98, 400, 1, 2, 3, 4, 405, 6, 406 બોલો. ત્રણ વાર ગાજી. હાલો આગળ.
હારામાં હારા પૈસા ભાઈ.
લોકલ છે જેસર. 68 બોલો. 69, 72, 75, 75, 76, 78, 80, 82, 82 રૂપિયા, 83, 85, 86, 90, 91, 92, 95, 395 બોલો. 95, 95 રૂપિયા, 96, 97. ત્રણ વાર રાજ. હાલો આગળ.
એ હાલો બા, અઢાર અઢાર અઢાર. હાલો સાઈઝ વાળું સુપર.
370, 370, 350 રૂપિયા, 50 બોલું ભાઈ બોલ્યા, 350, 51, 52, 55, 60, 60 રૂપિયા, 61, 72, 65, 68, 69, 369, બોલો 70, 71, 71,
હાલો ભાઈ, 10 થેલી મૂકજો, 10 થેલી.
200, 75, 80, 85, 86, 90, 92, 95, 99, 399, 300, 400, 2, 5, 10, 12, 15, 15 રૂપિયા, 416, 17, 18, 19, 20, 22, 24, 25, 25 રૂપિયા, 426, 28, 28, 28, 29, 30, 31, 32, 32, ત્રણ વાર એન કે. હાલો આગળ.
आराम से आप बोलो, फिर मैं गाड़ी लेता हूँ, फिर माल लेता हूँ। मेरे कोई नहीं आएगा यहाँ, शाम तक ऑप्शन है 6 बजे। મારા હાશા 300.
25 બોલવું ભાઈ, 26, 28, 30, 32, 35, 36, 40, 42, 44, 48, 44 રૂપિયા, 344 બોલવું ભાઈ પહેલા, 344, 44 રૂપિયા, 45, ત્રણ વાર
થોડે 51 આવજો.
60 રૂપિયા, 360 બોલો, 360, 60, 360, ત્રણ વાર પીસી.
ઉભા રહી જાઓ સાહેબ. એક મિનિટ, એક મિનિટ સાહેબ. સારું છે.
હાલો.
કેટલી છે ભાઈ? આ 113 થેલી.
352, 352 મૂકો, 352 રૂપિયા, 52 બોલવું ભાઈ પહેલા, 53, 55, 60, 61, 72, 65, 68, 68, 369, 69 રૂપિયા, 369 બોલો, 69, 71, 72, 73, 74, 75, 375, 76, 76 રૂપિયા, 376.
સારું છે ભાઈ.
પટેલ. હાલો આગળ લે. 300 રૂપિયા, 1, 2, 1, 1 રૂપિયો, 301, 2, 5, 10, 12, 15, 20, 22, 25, 28, 30, 32, 32 રૂપિયા, 332, 33, 34, 35, 36, 40, 42, 44, 48, 49, 49, 52, 52, ત્રણ વાર BS Patel. હાલો આગળ લે. 86, 84, 85, 86, 89, 89 રૂપિયા, 90, 91, 92, 93, 84, 95, 95 રૂપિયા, 395 બોલવું ભાઈ બોલ્યા, 395, 96, 97, 98, 99, 399, ત્રણ વાર.
ઠેલી હાલો.
300 રૂપિયા, 300 બોલવું ભાઈ, 50, 50 રૂપિયા, 350, 351, 51, 52, 54, 55, 60, 61, 72, 65, 68, 68 રૂપિયા, 368, 69, 70, 71, 72, 73, 74, 374 બોલો, 75, 76, 77, 78, 78 રૂપિયા, 300, 819, 80, 51, 50, 84, 84 રૂપિયા, 384, ત્રણ વાર હરીફ.
50 50
હાલો આગળ લે. 30, 31, 32, 332 બોલો.
સારું છે ભાઈ.
33, 34, 35, 36, 37, 38, 39, 42, 44, 44 રૂપિયા, 45, 46, 47, 48, 48 રૂપિયા, 348, ત્રણ વાર મનોહર.
સારું છે ભાઈ.
હાલો આગળ લે. 250,
50 50.
370 રૂપિયા, 400, 400 રૂપિયા, 400, 11, 11 રૂપિયા, 412, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 22, 22 રૂપિયા, 422 બોલો.
હલો, સારું છે ભાઈ.
24, 25, 26, 27, 28 રૂપિયા, 28 રૂપિયા, 30, 31, 32, 33, 35 રૂપિયા, 435, 36, 37, 38, 39, 440, 45, 42, 43 રૂપિયા, 46, 44, 44 થઈ ગયા, 45, 46, 446
હાલો ભાઈ, હલો, સારું છે ભાઈ. સારું છે ભાઈ.
400, 400 રૂપિયા. એક, એક, બે, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, 10, 12, 15, 15 રૂપિયા, 416, 16, 17, 18, 19, 20, 21, 22, 24, 425, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 38, 39, 41, 42, 43, 44, 45, 46, 446 બોલો.
ઉપર માલ છે ભાઈ. કનો હાલે કનો. આન પાસે
સારું છે ભાઈ.
ત્રણ વાર મનહર. હાલો આગળ.
સુપર હો.
350, 700, 8,
એક હરખું લઈ જાઓ તો એક મિનિટ.
ત્રણ વાર કિસાન. હાલો આગળ.
31 થેલી.
324, 25, 26, 25, 35, 40, 45, 50, 50 રૂપિયા, 350, 52, 53, 54, 55, 56, 60, 60 રૂપિયા, 360, 61, 65, 63, 64, 64 રૂપિયા, 364, 65, 65, 65, 67, 68, 68, 69, 3 વાર બોન. હાલો આગળ. 309.
41, 41.
45, 50, 52, 55, 60, 61, 62, 65, 68, 69, 70, 75, 75 રૂપિયા, 76, 78, 78, 378.
બહુ નહોતી ને.
ભાઈ, એકાદી થેલી.
બોલ્યા 301, 2, 5, 10, 12, 15, 20, 21, 22, 24, 25, 26, 28, 28 રૂપિયા, 328 બોલો.
થેલી લાલ પાછળ ઉભા રહેજો ભાઈ.
29, 32, 35, 36, 40, 42, 44, 48, 348 બોલો ભાઈ. 49, 50, 51, 52, 54, 55, 56, 57, 58, 59, 359 બોલો ભાઈ.
હાલો તો પાછળ થેલી ઉપર.
બોલ્યા ત્રણ વાર એમ કે
359 રૂપિયા.
353, 55, 56, 60, 61, 62, 65, 65 રૂપિયા, 365, 67, 70, 71, 75, 176, ત્રણ વાર હોય. હાલો આગળ. 65, 68, 70, 72, 85, 82, 85, 385 બોલો.
હા બાબુ, હા.
85, 89, 90 રૂપિયા, 390, 91, 92, 93, 94 રૂપિયા, 394, 95, 96, 97, 98, 99, 401, 2, 3, 4, 5, 9 રૂપિયા, ત્રણ વાર રાજ.
બે ત્રણ વીટલા હતા. લાલ માલ ઓલામાં હેઠે ક્યાં હેઠે બાબુ?
હાલો આગળ.
ઓલા મનસુખ લાભોનું ગોડાઉન છે કે ને?
61 બોલો ભાઈ. બોલે 61.
લાવો લાવો લાવો, એક મિનિટ.
150 રૂપિયા, 50 બોલવું ભાઈ. બોલ્યા 52, 55, 61, 62, 70, 72, 75, 200 રૂપિયા, 76, 80, 82, 85, 86, 89, 89, 389.
હાલો હાલો.
શ્રી રાજ. હાલો આગળ.
300 ના 89.
300 બોલવું ભાઈ. બોલ્યા 300, 301, 2, 5, 10, 12, 15, 15 રૂપિયા, 15, 14, 15, 16, 16 રૂપિયા, 17, 18, 19, 20, 21, 22, 24, 24, 25, 26, 27, 28, 27, ત્રણ વાર પીબી.
કાલ તો ઉપાડતા હતા 325 સુધી. સારું છે ભાઈ.
હાલો આગળ. 330, 32, 35, 36, 40, 42, 50, 52, 55, 60, 61, 70, 72, 75, 78, 79, 82, 85, 86, 90, 91, 91, 92, 92, 93, 94, 95, 99, 399 બોલવું ભાઈ.
माल सही मिल जाएंगे, बढ़िया माल तुम्हारा बेचने में जी लग जाएगा, ऐसा है बुरे ना कहने को तुम भाई।
400, 400, 400 રૂપિયા, ત્રણ વાર પીબી. 340 રૂપિયા, 40 બોલવું ભાઈ કોઈને. 342, 50, 52, 55, 60, 61, 62, 65, 68, 70, 72, 75, 76, 78, 80, 82, 85, 86, 90, 92, 95, 96, 98, 99, 99 રૂપિયા, 400, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, ત્રણ વાર પીબી. હાલો આગળ લે.
ઈ ભાઈ 13 ઠેલી હાલો.
350, 350 રૂપિયા, 350 બોલવું ભાઈ. 52, 52 રૂપિયા, 352 બોલો.
13 13.
352, 55, 56, 60, 61, 62, 65, 68, 69, 72, 73, 75, 76, 80, 81 રૂપિયા પીબી.
સારું છે ભાઈ.
હાલો આગળ લે.
13 13.
હાલ આવી ભાઈ કોઈ.
હાલો ભાઈ, 54 ઠેલા.
340 રૂપિયા, 50, 50 રૂપિયા, 350 બોલવું ભાઈ કોઈને. 350, 51, 55, 60, 61, 62, 62 રૂપિયા, 65, 68, 70, 70 રૂપિયા, 370, 71, 72, 75, 80, 82, 85, 85, 86, 77, 78, 89, 89, ત્રણ વાર પિરામિડ.
71.
હાલો આગળ લે. 351 બોલવું ભાઈ કોઈને.
18 થઈ જો.
351, 52, 55, 60, 65, 70, 85, 80 રૂપિયા, 380 બોલો.
18 81.
80, 51, 85, 86, ત્રણ વાર પિરામિડ.
કલાક 386.
320,
હાલો મુકાવે.
320 રૂપિયા, 20 બોલવું ભાઈ કોઈને. 22, હા, 322 રૂપિયા, 25, 25 રૂપિયા, 325, 26, 30, 32, 35, 36, 40, 42, 50, 50 રૂપિયા, 350, ત્રણ વાર ગાંધી.
26 કેટલા છે?
300 રૂપિયા, 300, 300 રૂપિયા, 300, 2, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 50, 50 રૂપિયા, 352, 52, 55, 60, 61, 62, 70, બોતેર, 75, 80, 82, 85, 86, 89, 89 રૂપિયા, 389 બોલવું ભાઈ કોઈને.
સારું છે ભાઈ.
89 આપણા છે મનોહર.
હાલ છે.
હાલો આગળ લે.
ચાલો ભાઈ મૂકો ભાઈ 84 તેલી ભાઈ.
321 રૂપિયા, 21 બોલવું ભાઈ કોઈને. 321, 21 રૂપિયા, 1, 2, 2.5 વાર, 321, 270 રૂપિયા, 80, 25, 80, 80 રૂપિયા, 280, 1 80, 80 રૂપિયા બોલો.
એ ભાઈ આખો સારો હે ભાઈ.
1, 2, 50, 86, 90, 92, 95, 99, 300, 2, 5, 10, 11, 12, 15, 16, 18, 20, 21, 21 રૂપિયા, 21, 22, 22, 23, 22, ત્રણ વાર પીપી.
માલ સુપર છે ભાઈ.
હાલો આગળ લે. 350, 52, 55, 60, 61, 62, 70, 75, 80, 82, 85, 86, 90, 91, 92, 95, 99, 399 બોલવું ભાઈ કોઈને. 99, ત્રણ વાર માસૂમી. હાલો આગળ લે.
302 99. 416, 416, 17, 17, 17 રૂપિયા નાખો. 18, 18 રૂપિયા બોલો. 18, 18 રૂપિયા, 418 ભાઈ ગુજરાત, 418 કોઈને.